નમસ્કાર, GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે દ્વારકાની અંદર જે sudarshan setu બનેલો છે તેના વિશે મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોઈશું. આવનાર પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી આ એમસીક્યુ રહેશે. sudarshan setu એ ગુજરાતનો જ નહીં પરંતુ આખા ભારતનો સૌથી મોટો કેબલ સ્ટેન્ડ બ્રિજ છે. તો તેના વિશે અગત્યની માહિતી અને અગત્યના એમસીક્યુ આપણે જોઈએ. ભારતના સૌથી લાંબા કેબલ સ્ટેન્ડ બ્રિજનું નિર્માણ થયું તેનું નામ શું રાખવામાં આવ્યું છે? તો તેનું નામ છે તે sudarshan setu રાખવામાં આવ્યું છે. ઓપ્શન બી અહીં સાચો પડે છે. અહીં તમે જોઈ શકો, આ છે sudarshan setu. ભારતના સૌથી લાંબા કેબલ સ્ટેન્ડ બ્રિજનું નિર્માણ થયું તે કયા જિલ્લામાં આવેલ છે? તો ગુજરાતના કયા જિલ્લામાં છે? દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છે. અહીં તમે જોઈ શકો છો, આ બ્રિજ છે, કેબલ સ્ટેન્ડ બ્રિજ. અહીં sudarshan ચક્ર પણ રાખવામાં આવેલું છે અને કૃષ્ણ ભગવાનના sudarshan ચક્રના નામ પરથી જ આ સેતુનું નામ sudarshan setu રાખવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ sudarshan બ્રિજનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો તેનું ઉદ્ઘાટન છે તે નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું છે. ઓપ્શન બી અહીં સાચો પડે છે. અહીં તમે ફોટોમાં જોઈ શકો, આ છે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, તેમના દ્વારા ઉદ્ઘાટન છે તે કરવામાં આવ્યું છે. ભાજપ પ્રમુખ સી આર પાટીલ પણ હાજર રહ્યા હતા અને આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ત્યાં હાજર હતા. જોઈએ આગળ, sudarshan બ્રિજની લંબાઈ કેટલી રાખવામાં આવી છે? તો આ બ્રિજની લંબાઈ છે તે બે પોઈન્ટ બત્રીસ કિલોમીટરની છે, જે ભારતનો સૌથી લાંબો બ્રિજ છે. કેટલી લંબાઈ છે? બે પોઈન્ટ બત્રીસ કિલોમીટર. આગળ જોઈએ, sudarshan બ્રિજનું નિર્માણ કરવા માટે આશરે કેટલા કરોડનો ખર્ચો થયો છે? તો આ બ્રિજ બનાવવા માટે કેટલા કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે? નવસો એંસી કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે આ બ્રિજ બનાવવા માટે. sudarshan બ્રિજની બંને સાઈડ અઢી મીટરનો પેડેસ્ટ્રીયન કોરિડોર પણ બનાવવામાં આવ્યો છે. તેને શું નામ આપવામાં આવ્યું છે? તો જે બ્રિજ છે તેની બંને સાઈડમાં અઢી મીટરનો આ પેડેસ્ટ્રીયન કોરિડોર છે તે બનાવવામાં આવ્યો છે, તો તેનું નામ આસ્થાનો સેતુ આપવામાં આવ્યું છે. આ ખાસ યાદ રાખજો, પૂછાઈ શકે, આસ્થાનો સેતુ. sudarshan bridge કયા બે સ્થળને જોડવાનું કાર્ય કરે છે? તો તે ઓખા મેનલેન્ડ અને બેટ દ્વારકાને જોડવાનું કામ કરે છે. અહીં ઓખા છે, અહીં દરિયો છે, દરિયાની અંદર છે અને અહીં આઇલેન્ડ એટલે કે બેટ દ્વારકા આવેલું છે. તો અહીંથી અહીં સુધી તે જાય છે.
sudarshan બ્રિજની બંને સાઈડ અઢી મીટરનો પેડેસ્ટ્રીયન કોરિડોર બનાવવામાં આવ્યો છે. તેમાં કયા પુસ્તકના જ્ઞાનની કોતરણી કરવામાં આવી છે? તો જે અઢી મીટરનો આ પેડેસ્ટ્રીયન કોરિડોર બનાવ્યો છે તો તેમાં ભગવદ્ ગીતા છે તેના શ્લોકો લખવામાં આવેલા છે બંને સાઈડ, અને શ્રી કૃષ્ણ ભગવાનના ફોટાઓ પણ રાખવામાં આવ્યા છે. અહીં તમે જવાબ આવશે ભગવદ્ ગીતા. sudarshan બ્રિજ કઈ કંપની દ્વારા બનાવવામાં આવ્યો છે? કઈ કંપનીએ આ બ્રિજ બનાવ્યો છે? તો S P Singla construction private limited. અહીં તમે ફોટો પણ જોઈ શકો. આ કંપનીએ આ sudarshan બ્રિજ છે તે બનાવેલો છે. sudarshan બ્રિજ પર લગાવેલ સોલાર પ્લેટ દ્વારા કેટલી વીજળી ઉત્પન્ન કરી શકાય છે? તો અહીં બંને સાઈડમાં સોલાર પ્લેટ પણ લગાવવામાં આવી છે, તેમાં એક મેગાવોટની વીજળી છે તે ઉત્પન્ન કરી શકાશે. sudarshan બ્રિજનો શિલાન્યાસ ક્યારે કરવામાં આવ્યો હતો? તો અત્યારે તો ઉદ્ઘાટન કરવામાં આવ્યું, પણ તેનો શિલાન્યાસ ક્યારે કરવામાં આવ્યો હતો? તો તેમાં જવાબ આવશે બે હજાર સત્તર, ઓપ્શન સી, બે હજાર સત્તરમાં આનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. અત્યારે બ્રિજ બની ગયો. બ્રિજ બન્યા પહેલાં શું હતું? તો ઓખાથી બેટ દ્વારકા સુધી આ રીતે નાવમાં બેસી અને જવું પડતું હતું, જે ફેરી સર્વિસ ચાલુ હતી બેટ દ્વારકાથી લઈ અને ઓખા સુધી. આ રીતે માણસો બોટમાં બેસી અને દરિયાની અંદર જતા હતા. હવે બ્રિજ બની ગયો છે તો ડાયરેક્ટ વાહન વ્યવહાર છે તે થઈ શકશે, બોટની જરૂર નહીં પડે. તો પણ ફેરી તો ચાલુ જ રહેશે, કોઈને ફેરીમાં જવું હોય તો એ જઈ શકે છે. sudarshan બ્રિજનો શિલાન્યાસ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા, નરેન્દ્ર મોદી દ્વારા આનો શિલાન્યાસ છે તે બે હજાર સત્તરમાં કરવામાં આવ્યો હતો અને હાલ બે હજાર ચોવીસમાં ઉદ્ઘાટન પણ તેમના હસ્તે જ કરવામાં આવ્યું છે. sudarshan બ્રિજ સાથે જોડાયેલી ખાસ વાતો આપણે જોઈ લઈએ જે તમારે યાદ રાખવાની છે. ઓખા મેનલેન્ડથી બેટ દ્વારકા આઇલેન્ડને જોડતો sudarshan બ્રિજ આ પ્રદેશમાં કનેક્ટિવિટીને નવી દિશા આપશે. તો ક્યાંથી ક્યાં સુધી છે? ઓખા મેનલેન્ડથી લઈ અને બેટ દ્વારકા સુધી. sudarshan setu એ ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે, જેમાં ફૂટપાથના ઉપરના ભાગોમાં સોલાર પેનલ છે તે લગાવવામાં આવી છે, જે એક મેગાવોટ વીજળી છે તે ઉત્પન્ન કરે છે. ફોરલેન બ્રિજની બંને બાજુ પચાસ મીટર પહોળો ફૂટપાથ બનાવવામાં આવ્યો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓક્ટોબર બે હજાર સત્તરમાં આ પુલનો શિલાન્યાસ કર્યો હતો. Sudarshan બ્રિજના નિર્માણમાં નવસો ને એંસી કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. Sudarshan સેતુમાં ભગવદ્ ગીતાના શ્લોકો અને બંને બાજુ ભગવાન કૃષ્ણની છબીઓથી સુશોભિત ફૂટપાથ પણ બનાવવામાં આવ્યો છે. ઓખા બેટ દ્વારકા સિગ્નેચર બ્રિજના નિર્માણ પહેલાં યાત્રિકોને દ્વારકાના બેટ ખાતેના દ્વારકાધીશ મંદિર સુધી પહોંચવા માટે બોટ પરિવહન પર આધાર રાખવો પડતો હતો અને ત્યાં ખૂબ ઘણી લાઈનો થતી હતી અને અડધો અડધો દિવસ ત્યાં સમય પણ લાગી જતો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. આની પીડીએફ પણ તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામમાં GK with am ચેનલની મુલાકાત લેશો તો ત્યાં તમને આની પીડીએફ પણ મળી જશે. Thanks for watching my video.